નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતમાં તોફાની વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને ફરી એકવાર આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતના મોટા ભાગમાં હળવા વરસાદની આગાહી કરી છે અને હળવા ભેજને લીધે બાવીસ ઓક્ટોબર સુધી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ડાંગ, વલસાડ વિવિધ વિસ્તારોમાં વરસાદને એંધાણ વ્યક્ત કરવામાં આવ્યા છે અને અંબાલાલ પટેલની આગાહી અનુસાર બંગાળના ઉપસાગર વાવાઝોડું રચાશે અને ઓક્ટોબરમાં અંત દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્ર દક્ષિણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અને બીજી તરફ નવેમ્બર મહિનામાં રાજ્ય અને દેશના વાતાવરણ પલટાવામાં એંધાણ જોવા મળી રહ્યા છે અને નવેમ્બરમાં અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. જો કે ભર શિયાળામાં ચોમાસા જેવી સ્થિતિ માહોલ સર્જાઈ રહી છે અને અંબાલાલ પટેલની આગાહી અનુસાર અરબ સાગર, બંગાળના ઉપસાગરના તોફાનને લીધે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને ક્યારે મળશે સારા સમાચાર. પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ વખતે પીએમ કિસાનના વીસમો હપ્તો પણ અપેક્ષા કરતા હતા વધુ સમય લાગ્યો હતો. હવે ખેડૂતોને લાંબા સમયનો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે અને પીએમ કિસાનમાં એકવીસમા હપ્તાને લઈને એક નવી અપડેટ સામે આવી રહી છે. પરંતુ પ્રશ્ન એ છે કે બાકીના રાજ્યોના ખેડૂતોને તેમના પૈસા ક્યારે મળશે? રાજ્યોના એકવીસમો હપ્તો જમા થયો. ખેડૂતોએ ઘણા સમયથી એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા. જોકે સરકારે કેટલાક રાજ્યના ખેડૂતોના માટે હપ્તા જાહેર કર્યા છે. આમાં ભૂતકાળ પૂરતી પ્રભાવિત રાજ્યોનો સમાવેશ થાય છે. આ રાજ્યના હિમાચલ, ઉત્તરાખંડ, પંજાબ અને જમ્મુ કાશ્મીરનો સમાવેશ થયો છે. તમને તમારો એકવીસમો હપ્તો ક્યારે મળશે? પહેલાં એવું કહેવામાં આવતું હતું કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં પૈસા આવી શકે છે. જો કે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન એકવીસમા હપ્તાને રિલીઝ કરવામાં થોડો સમય લાગી શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો નવેમ્બરમાં પહેલા અઠવાડિયામાં અને મહિનાના છેલ્લા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા આ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. વધુ આગળ વાત કરીએ કે તહેવારના ફરવા જવા ત્યારે ભૂલ્યા વગર આ ચાર ડોક્યુમેન્ટ સાથે રાખજો. એક ડ્રાઇવિંગ લાયસન્સ, બે રજિસ્ટ્રેશન સર્ટિફિકેશન આરસી બુક, ત્રણ ઇન્સ્યોરન્સ પેપર, ચોથું પીયુસી પોલ્યુશન સર્ટિફિકેટ તમારી સાથે જરૂરથી રાખજો.
વધુ આગળ વાત કરીએ કે બોટાદ આંદોલનની ભાવ પર આડી અસર કડદો. એક ખેડૂતો પાસેથી મળતી માહિતી, આંદોલન પહેલાં કપાસ સારો હોય તો ચૌદસો પચાસ રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો ને પચાસ રૂપિયાનો ભાવ. આવક વધતા આજે તો લગભગ કોઈનો કપાસ પંદરસોમાં ગયો જ નથી. કપાસના ભાવમાં સોથી દોઢસો રૂપિયા ઓછો રહી રહ્યો છે. અત્યારે તો કડદા પ્રથા સાત બંધ જ છે, જેથી વેપારીઓને હિત નીચા ભાવ ખરીદે એટલે કડદો કરવાનું કંઈ રહેતું જ નથી. બોટાદ પીએમસીના ચેરમેન મર્ડર માંદરિયાએ પણ સ્વીકાર્યું હતું કે કપાસના ભાવમાં ઘટાડો થયો છે. વધુ આગળ વાત કરીએ કે આ અઠવાડિયામાં માત્ર બે જ દિવસ બેંક ખુલ્લી રહેશે. બેંકના કામો તહેવારો માટે વધુ રૂપિયા જોવાય તો મંગળવારના અને શુક્રવારે ઉપાડી લેજો. એટીએમમાં પણ પૈસા ખૂટી જાય તે પહેલાં બેંક ગ્રાહકો ધ્યાન આપજો. વીસ ઓક્ટોબર બે હજાર પચીસની દિવાળી બેંક બંધ રહેશે. એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસમાં પડતર દિવસ બેંક ચાલુ રહેશે અને બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસે નવું વર્ષ એટલે કે બેંક બંધ રહેશે અને ત્રેવીસ ઓક્ટોબર ભાઈ બંધ છે, ભાઈ બીજ છે એટલે બંધ રહેશે અને ચોવીસ ઓક્ટોબરે બેંક ચાલુ રહેશે અને શુક્રવારે બે હજાર પચીસ ઓક્ટોબરમાં ચોથો શનિવાર એટલે બેંક બંધ રહેશે અને છવ્વીસ ઓક્ટોબરમાં રવિવારે બેંક બંધ રહેશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે ફી જાહેરાત. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમો સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોના પાકમાં વીમા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ માટે ટોલ ફ્રી નંબર ચૌદ ચાર સુડતાળીસ જારી કરવામાં આવ્યો છે અને આ નંબર પર તમે ફોન કરીને ખેડૂતોની પોતાની ફરિયાદ નોંધાવી શકે છે અને ફરિયાદનો સત્વરે નિકાલ કરવામાં પણ આવે છે. વધુ આગળ વાત કરીએ કે પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના શું છે? દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં જ રહે છે. આ લોકોની આજીવિકા મુખ્ય સ્ત્રોત એ ખેતી છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહન કરવામાં આવી રહ્યા છે અને પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે અને આ યોજનાનું નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનાને તમે જે રકમ રોકાણ કરો છો તો લગભગ એકસો ને પંદર મહિનાની બમણી થઈ જાય છે અને જો તમે કિસાન વિકાસ પત્ર યોજના ખાતું ખોલાવો છો તો પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો એકસો ને પંદર મહિનાની પછી દસ લાખ રૂપિયા મળે છે અને કિસાન વિકાસ પર યોજનાને વ્યાજ દર ચક્રવૃદ્ધિ આધારે ગણવામાં આવે છે. જો તમે પણ આ યોજના રોકાણ કરવા માગતા હોય તો સૌ પ્રથમ તમારે નજીકની પોસ્ટ ઓફિસ જવું પડશે અને ત્યાં આ યોજના તમારે તમારે ખાતું ખોલાવ્યા પછી રોકાણ શરૂ કરી શકો છો.
વધુ આગળ વાત કરીએ કે લાયસન્સ ચાર વર્ષ રદ નિયમ. મોટર વાહન નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ભારતમાં આપવામાં આવતા ડ્રાઇવિંગ લાયસન્સની અવધિ વીસથી ચાલીસ વર્ષ સુધીની, પછી તે એક નિશ્ચિત સમયગાળો પર રિન્યૂ કરવામાં પડે છે. તેમને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સની તેમની સમય અવધિ પછી એક મહિના સુધી માન્ય રહેશે. પરંતુ જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ એક વર્ષ સુધી રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થઈ જાય છે. અને આ સ્થિતિમાં જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ચાર વર્ષ સુધી રિન્યૂ કરાયું જ નથી તો તમારે ફરીથી નવેસરથી લાયસન્સ મેળવવા જેટલી પ્રક્રિયા ફોલો કરવી જ પડશે. વધુ આગળ વાત કરીએ કે લાખો લોકોને ફાયદો, મોટો નિર્ણય. જન્મ મરણના દાખલામાં હવે ફેરફાર સરળ બન્યા છે. રાજ્ય સરકારમાં જાહેર કરેલા નવો પરિપત્ર કહે છે કે જન્મ કે મરણમાં દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે તો કોમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો તમારી ભૂલ યોગ્ય દસ્તાવેજના આધારે ખરાઈ કરીને સુધારો આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણ દાખલા કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી રહી છે તો પુરાવો રજૂ કરવા પડશે, ખરાઈ બાદ ફેરફાર કરી શકાશે. વધુ આગળ વાત કરીએ કે પચીસ હજારની સહાય ખેડૂતોને. ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ ખૂબ જ સહાય સ્વરૂપે આપવામાં આવે છે. આ યોજના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન ખરીદવા માટે હેક્ટરની કુલ પચીસ ટકા અથવા પચીસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે લાભ આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે મોદી સરકારની દિવાળીની ભેટ. કબીરની મોદી સરકારે દિવાળી પહેલા મધ્યમ વર્ગને મોટી ભેટ આપવામાં કેન્દ્ર સરકાર ગૃહ નિર્માણ અને શહેરી બાબતોમાં મંત્રાલયે પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમ શહેરીમાં બે હેઠળના એક પોઈન્ટ એકતાલીસ લાખ વધારાના મકાનો નિર્માણને મંજૂરી આપી દીધી છે. આ યોજનાના હેઠળ સરકાર શહેરી ગરીબોને મધ્યમ વર્ગના તેમના પોતાના ઘર માટે મદદ કરે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને સુધરી દિવાળી બોનસ મળશે. સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોમાં પોષણ ભાવ મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગમાં સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ માટે લઘુત્તમ ટેકાના ભાવ પર ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈ ખરીદી જાહેર કરી છે. ગુજરાત રાજ્યના નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખરીદી એક નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવી રહી છે. વર્ષ સરકારે બાજરી, જુવાર અને રાગીના ટેકાના ભાવમાં ઉપરાંત ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસ પણ આપવામાં આવેની જાહેરાત કરી છે. જે ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા માટે ઈચ્છુક હોય તો તેમણે એકથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન બાયોમેટ્રિક અને ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરીને ફરજિયાત છે.
વધુ આગળ વાત કરી કે મહિલાઓને એકવીસ હજાર રૂપિયાની સહાય. દેશની મહિલાઓને નરેન્દ્ર મોદીની હરિયાણાના પાનીપતમાં વીમા સખી યોજના શરૂ કરવામાં રહી છે. એલઆઈસી વીમા સખી યોજના હેઠળ દસ પાસ અને અઢારથી સિત્તેર વર્ષની મહિલાઓને સામેલ કરવામાં આવી રહી છે. આ મહિલાઓને વર્ષ સુધી સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે છે અને શરૂઆતમાં ત્રણ વર્ષ સુધી એક ચોક્કસ વેતન પણ મળે છે. આ સ્કીમ હેઠળ વીમા સખી યોજના શરૂ કરવાના ત્રણ વર્ષ સુધી પાંચથી સાત હજાર રૂપિયાનું વેતન પણ મળે છે. આ બાદ વીમા સખી રૂપે કામ કરશે તો તેમને દરેક પોલિસી પર કમિશન આપવામાં આવશે. એલઆઈસી અધિકૃત વેબસાઇટ પર જઈને આ યોજનાના વિશે અરજી કરતી વખતે માહિતી અનુસાર આ ઉચ્ચ યોજના હેઠળ એલઆઈસી સાથે કામ કરતા કર્મચારીઓને પરિવારોને આમાં ભાગીદારની તક મળે છે. વધુ આગળ વાત કરીએ કે આયુષ્યમાન કાર્ડને લઈને જ મોટી જાહેરાત. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયાને મહિલાઓને પંદર લાખ રૂપિયા કરવામાં તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં ચાર લાખ બેડ ઉમેરવાની સાથે લાભાર્થીઓની સંખ્યા પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજનાને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓને એક તરીકે રજૂ કરવામાં આવી રહી છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે વારંવાર કેવાયસી ઝંઝટ ખતમ. Aadhaar card, bank, ration, mutual fund, PAN card વગેરે દરેક જગ્યાએ પર કેવાયસીની જરૂર પડે છે. ત્યારે સરકાર દ્વારા સી કેવાયસી જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ચૌદ આંકડાનો નંબર હશે, જે વોલેટ જેમ કામ કરશે, જેમાં તમારે દરેક ડોક્યુમેન્ટ હશે. જ્યારે જરૂર પડે ત્યારે નંબર આપીને સરળતાથી દરેક જગ્યાએ સીકેવાય કરાવી શકો છો.
Yeah.